પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કેરળના તિરુવનંતપુરમમાં વૈશ્વિક કક્ષાની અંતરિક્ષ સુવિધા ધરાવતી ત્રણ અંતરિક્ષ પરિયોજનાનું કર્યું ઉદ્ઘાટન. ગગનયાન મિશન માટે પસંદ કરાયેલા અંતરિક્ષ યાત્રીઓને ગણાવ્યા તપસ્વી. કેરળ બાદ પ્રધાનમંત્રી તમિલનાડુમાં સત્તર હજાર કરોડ રૂપિયાથી વધુ કિંમતની પરિયોજનાઓનું કરશે ઉદ્ઘાટન અને ખાતમુહૂર્ત. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગગનયાન મિશનના અંતરિક્ષ યાત્રી પ્રશાંત નાયર, અજીત કૃષ્ણન અને અંગદ પ્રતાપ શુભાંશુ શુક્લાને દેશને કરાવ્યો પરિચય. રાજ્યસભાની પંદર બેઠક માટે થયું મતદાન. ઉત્તર પ્રદેશની દસ, કર્ણાટકની ચાર, હિમાચલની એક બેઠક માટે પૂરું થયું મતદાન. મતદાન વચ્ચે યુપીમાં સમાજવાદી પાર્ટીને લાગ્યો મોટો ઝટકો. વિધાનસભામાં મુખ્ય દંડક મનોજ પંડ્યાએ આપ્યું સમાજવાદી પાર્ટીમાંથી રાજીનામું. સાંજે જાહેર થશે પરિણામ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતના પ્રવાસે. અમદાવાદના સોલામાં દસ કોસી કડવા પાટીદાર સમાજના સમૂહ લગ્નમાં આપી હાજરી, તો કલોલમાં સ્વામિનારાયણ મેડિકલ કોલેજનું કર્યું ઉદ્ઘાટન. ગુજરાતમાં ગઠબંધન કરી મજબૂત થતા વિપક્ષને લાગ્યો મોટો ઝટકો. પૂર્વ કેન્દ્રીય મંત્રી અને કોંગ્રેસના દિગ્ગજ નેતા નારણ રાઠવા અને તેમના પુત્ર સંગ્રામસિંહ ભાજપમાં જોડાયા. સી આર પાટીલે ખેસ પહેરાવી પક્ષમાં કરાવ્યું સ્વાગત, તો મોરબી બોટાદના પણ અસંખ્ય કાર્યકરો ભાજપમાં જોડાયા. ગુજરાતની વીસમાંથી આઠ નદીને પ્રદૂષણ મુક્ત કરાઈ જાહેર. આગામી સમયમાં તમામ નદીને પ્રદૂષણ મુક્ત કરવાનો સરકારનો નિર્ધાર. વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશ પટેલે વિધાનસભામાં આપી માહિતી. નદીઓને પ્રદૂષિત કરતા એકમો સામે થશે કડક કાર્યવાહી. સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રા પાસેના રાજગઢ જેગડવાને જોડતા આઠ કિલોમીટરના નવીન રસ્તાના કામનું કેન્દ્રીય મંત્રી મહેન્દ્ર મુંજપુરાએ કર્યું ખાતમુહૂર્ત. રસ્તો બનવાથી વિસ્તારના આઠથી દસ ગામોને મળશે સુવિધાનો લાભ. સ્થાનિકોમાં ખુશીની લહેર. ઉનાળાની શરૂઆત પહેલા જ વરસાદની સંભાવના. આગામી એક અને બે માર્ચના રોજ ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા. ખેડૂતોમાં ચિંતા વધી.